નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં વરસાદ કઈ તારીખથી ભૂકા કાઢશે, સાથે નેતૃત્વનું ચોમાસું ક્યાં સુધી પહોંચ્યું છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ચોમાસાને લઈને હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં ચોમાસાનું આગમન ચૌદમી જૂને થશે અને અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપ છે. મિત્રો, આવતીકાલથી લઈને તેરમી જૂન સુધી ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતા વ્યક્ત કરાઈ છે. અત્યારે ચોમાસું મહારાષ્ટ્ર પહોંચ્યું છે, જેની અસર દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. આવતીકાલથી લઈને તેરમી જૂન સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં એકથી અઢી ઇંચ સુધી વરસાદ વરસી શકે છે. મિત્રો, સાથે જ જણાવવામાં આવ્યું છે કે નેતૃત્વનું ચોમાસું ઝડપથી ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. મિત્રો, હવામાન વિભાગે જણાવ્યું છે કે વરસાદને લઈને જેમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટી અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદી માહોલ રહેશે. મિત્રો, આવતીકાલની વાત કરીએ તો દસ જૂનના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.